Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મોટી રવ મધ્યે શ્રી રામકથાના ચોથા દિવસે પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું હતું કે અંતઃકરણના સુખ માટે, નિજ મૂઢતા અને વાણીની પવિત્રતા માટે ramkatha કરી રહ્યા છે. કામ, લોભ, ક્રોધ, મનોરથ અશાંતિ જન્માવે છે. ravechi ધામના પટાંગણમાં શ્રોતાઓ જાણે સ્વાતિ નક્ષત્રને ચાતક બનીને જોઈ રહ્યા હોય તેવો માહોલ માનસ મનોરથ કથાના ચોથા દિવસે સર્જાયો. વાગડ સહિત કચ્છભરમાંથી ઉમટી પડેલા હજારો શ્રોતાઓએ આજે રામ જન્મોત્સવની ઉમંગભેર ઉજવણી કરી. મનોરથ વિશે પૂજ્ય મોરારી બાપુએ જણાવ્યું કે હનુમાનજીના સાત મનોરથ હતા, જેમાં સૌથી પહેલા નિરંતર ram નામ, ram કામ, ચિત્ત સતત રામમાં ધામમાં રહે અને રામ કથાનું સજળ નેત્રે અને કાને શ્રવણ, રામ સેવા, નિરંતર રામદર્શન, સૌના પ્રાણ બળ વધારવા, સાધુ સંતોનું રક્ષણ અને દુરીતનો નાશ, આ આઠ મનોરથ હનુમાનજી મહારાજના છે. મનોરથને ઊંડાણથી સમજાવતા તેમણે કહ્યું કે કામ, ક્રોધ અને લોભ પ્રેરિત મનોરથ અશાંતિ જન્માવે છે. કથામાં કચ્છના સંતો મહંતો પણ ઉપસ્થિત રહ્યા. સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત સહિતના સાધુ સંતો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા અને રામકથાના મનોરથથી પ્રવીણભાઈ તન્નાની વ્યાસપીઠ પ્રત્યેની નિષ્ઠા બિરદાવી મોરારી બાપુએ આવતા વર્ષે નારાયણ સરોવર મધ્યે યોજાનારી કથાનું કળશ પ્રવીણભાઈના પુત્ર વિશાલભાઈ તન્નાએ આપ્યું છે. ત્યારે આવતા વર્ષે પણ કચ્છના પ્રસિદ્ધ યાત્રાધામ એવા નારાયણ સરોવર મધ્યે સંભવિત કથાનો કચ્છના સૌ શ્રદ્ધાળુએ ઇંતજાર રહેશે તેવી લાગણી સૌએ વ્યક્ત કરી હતી.
સમગ્ર Kutch જિલ્લામાં, કચ્છમાં, ગુજરાતમાં જ્યાં જ્યાં કચ્છીઓ વસતા હોય એના માટે થઈ રામચરિત્ર હવે તો વિશેષ આપણે બધાને આનંદ થાય, કેમ કે ભગવાન રામનો પુનઃ મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ થઈ ચૂક્યો છે. એટલે સમગ્ર ભારતનું અત્યારે જે વાતાવરણ છે, સમગ્ર ભારતવાસીઓને જ્યાં જ્યાં વસતો હોય, દેશ વિદેશમાં વસતો હોય, સમગ્ર ભારતમાં એ રામમય છે. ત્યારે એવા દિવસોમાં અને એવા પ્રસંગે જ્યારે રામકથાનું આયોજન કરાયું છે તો ખરેખર વાગડવાસીઓને નહીં, સમગ્ર Kutch અને ગુજરાતમાં જ્યાં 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 કચ્છીઓ વસતા હોય રામકથાનો લાભ લઈ શ્રવણ, મનન અને નિત્ય અભ્યાસ, માત્ર સાંભળવાથી નહીં, પોતાના જીવનમાં કંઈક ઉતારે, પોતાના જીવન ઉતારીને પોતાનું જીવન સાર્થક કરે. કલવ કેશવ કીર્તનાય, કલયુગમાં કીર્તનનું મહત્વ છે, તેમ ભગવાન રામનું ભજન કરતા કરતા એ પોતાનું જીવનને સાર્થક કરે અને રાષ્ટ્ર ઉપયોગી, દેશ ઉપયોગી, ગૌ માતાની સેવા કરતા રહે, એ સૌની અભ્યર્થના. અસ્તુ, સૌને જય શ્રી રામ, રાધે રાધે.
મારું નામ ગઢવી ખેંગારભાઈ ભરતદાન, ખેડા જિલ્લાનો વતની છું. સાત વર્ષથી અહીંયા રાપરની અંદર નોકરી કરું છું, પ્રગતિ વિદ્યા મંદિર શાળાની અંદર. અહીંયા રવેચીમાં એટલે માં આસ્થાનું પ્રતીક, અહીંયા શક્તિ સ્વરૂપમાં અહીંયા બેઠી છે. પણ કેવી બેઠી છે? અણવટ પાયે ગણણ ગુગર નાથ નથા નરમળી સિંદૂર તિલક ભાલ સોહે સિંધ માળા સાંફળી વળી હેમ કાજળ કાન હુલ્લર ધૂપ યગરા ધમ ધમે રવ રાય માતુ ભેર રાખે સાદ આપે હાથ મેં.
શક્તિ સ્વરૂપે એમ કહેવાય છે કે અહીંયા આખું ભૂગોળ બદલી નાખ્યું. અહીંયા ચાર ગામ છે, રવ, ત્રંબો, ડાવરી અને જેસડા, જ્યાં શિયાળાના ઠંડા વાયરા આ જગ્યા પર વાતા નથી. માતાજી અને નોગા ભોપાની એક એવી હિસ્ટ્રી છે કે નોગા ભોપા જે ભક્ત હતા માતાજીના, એ પાસા રમવા માટે આવતા અને એક વખત માતાજીને એમને કહેવાય છે, એક વખતે શંકા થઈ નોગા ભોપાને કે કદાચ માતાજી આ પાણી ક્યાંથી પડ્યું હશે, તો એ વખતે માતાજીએ જગડુશાના વાળ આખે આખા તારેલા. એવી આખી આ ઐતિહાસિક ઘટના છે જગ્યા ઉપર. અને બીજી સવિશેષ કે પાંડવો અહીંયા માતાજીની સ્થાપના કરેલી, એ રાયણવાળી રવરાય તરીકે પણ અહીંયા ઓળખાય છે. એવી શક્તિ સ્વરૂપાના સાનિધ્યની અંદર નવસો તેત્રીસ નંબરની આ બાપુની કથા, એટલે આ વીરભૂમિ વાગડ આખા કચ્છની અંદર ખૂબ જ ખુશીનો માહોલ તમે જોઈ શકો છો બધા. જય માતાજી, જય રવરાય.